જય માતાજી મિત્રો, મારી ચેનલ Mamta ni Rasoi માં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું માવા ચીક્કી. તો માવાના ઉપયોગ વગર એકદમ સરસ સોફ્ટ બજારમાં મળે તેવી માવા ચીક્કી બનાવીશું. તો અત્યારે માવા ચીક્કી બનાવવા માટે મેં વજનમાં ત્રણસો ગ્રામ જેટલા કાચા સીંગદાણા લીધા છે, જેને મેં સારી રીતે સાફ કરી લીધા છે. તો હવે આપણે આમાંથી ચીક્કી બનાવવાની છે. તો સૌથી પહેલાં તો આને આપણે શેકીશું. ગેસ પર મેં કઢાઈને ગરમ કરવા માટે રાખી લીધી છે. તો ગેસની ફ્લેમ અત્યારે આપણે એકદમ ધીમી કરી દઈશું અને લીધેલા કાચા સીંગદાણાને કઢાઈમાં લઈ લઈશું. તો ગેસની ફ્લેમ ધીમી રાખી અને એક પણ દાણો આપણો દાઝે નહીં તે રીતે આપણે આ સિંગને સારી રીતે શેકી લઈશું. આ રીતે હલાવતા જઈશું અને સિંગને સારી રીતે શેકી લઈશું. અત્યારે સિંગ આપણી એકદમ સરસ રીતે શેકાઈ ગઈ છે. દાણો આપણો એક પણ દાઝ્યો નથી અને એકદમ ક્રિસ્પી એવી આપણી સિંગ થઈ ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને આ સિંગને એક પ્લેટમાં કાઢી અને થોડી ઠંડી થવા દઈશું. સિંગ આપણી અત્યારે ઠંડી થઈ ગઈ છે. તો હવે તેમાંથી આપણે ફોતરાને અલગ કરવાના છે. તો આપણા ફોતરા ઝડપથી અલગ થઈ જાય તેના માટે મેં આ રીતે કોટનનો એક રૂમાલ લઈ લીધો છે. તેની અંદર આપણે સિંગ લઈ લઈશું અને રૂમાલને આ રીતે પોટલી વાળી અને હવે આપણે રૂમાલને આ રીતે ઘસીશું એટલે બધા જ ફોતરા અંદરથી અલગ થઈ જશે. તો ફોતરાને મેં આ રીતે અંદર ઘસી લીધા છે. તો તમે જોઈ શકો છો બધા જ ફોતરા આપણા સિંગમાંથી અલગ થઈ ગયા છે. તો હવે આપણે ફોતરાને ચાળી અને કાઢી લઈશું. તો તેના માટે અત્યારે એક થાળી લઈ લઈશું અને તેના ઉપર આપણે આ રીતે જારો લઈ લઈશું. તો આ ટ્રીકથી તમે ફોતરા કાઢશો તો આખા ઘરમાં ફોતરા વેરાશે પણ નહીં અને ખૂબ જ ઝડપથી આપણા ફોતરા અલગ થઈ જશે. તમે જોઈ શકો છો આપણા ફોતરા બધા જ આ રીતે નીચે નીકળી જાય છે અને ઉપર આપણી એકદમ સરસ એવી સિંગ તૈયાર થઈ છે. સિંગ આપણી સાથે આપણે સાફ કરી લીધી છે. તો હવે એક મિક્સર જાર લઈ લઈશું અને શેકાયેલી સિંગને આપણે જારની અંદર લઈ લઈશું. હવે આપણે સિંગને સારી રીતે પીસી લઈશું. તો સિંગને મેં પીસી લીધી છે. તો તમે જોઈ શકો છો સિંગ આપણી પીસાઈ અને આ રીતે એકદમ માવા જેવી તૈયાર થઈ છે. તેમાંથી તેલ પણ છૂટું પડ્યું છે. તો આપણે આ રીતે એકદમ માવા જેવું તૈયાર થાય તે રીતે તેને પીસવાનું છે. તો તમે હાથથી પણ જોઈ શકો છો. તો જો એકદમ માવા જેવી આપણી સિંગ તૈયાર થઈ છે.
હવે આની અંદર અત્યારે બે મોટી ચમચી જેટલા મેં સફેદ તલ લીધા છે તે અંદર લઈ લઈશું અને ફરી એકવાર આપણે પીસી લઈશું. તો બંને વસ્તુને સાથે આપણે ફરી એકવાર પીસી લીધું છે. તો એકદમ સરસ એવું તેલ છૂટું પડી અને માવા જેવું સ્ટ્રક્ચર આપણું આ માવા ચીક્કીનું તૈયાર થયું છે. આપણે તે જ કઢાઈને ગેસ પર ગરમ કરવા માટે રાખી લીધી છે. તો હવે તેની અંદર આપણે બે નાની ચમચી જેટલું ઘી લઈશું. ઘીને આપણે થોડું ગરમ થવા દઈશું. ઘી આપણું થોડું ગરમ થઈ ગયું છે. તો હવે તેની અંદર અત્યારે મેં ગોળ લીધો છે. તો અત્યારે આપણે બસો ગ્રામ જેટલો ઝીણો કરેલો ગોળ લીધો છે, જેને કઢાઈમાં લઈ લઈશું અને ગોળને આપણે ઓગાળીશું. તો માવા ચીક્કીની ફ્લેવરમાં તમે ઇલાયચીનો પાવડર એડ કરવા માગતા હોય તો કરી શકો છો. સૂંઠનો પાવડર પણ તમને પસંદ હોય તો તે પણ તમે અંદર એડ કરી શકો છો. તો હવે આપણે આ ગોળનો કોઈ વધારે પાયો નથી કરવાનો, પણ ગોળ આપણો બધો સારી રીતે ઓગળી જાય તે રીતે ગરમ કરીશું. ગોળ આપણો સારી રીતે ઓગળી ગયો છે અને આ રીતે થોડો થોડો ફૂલવા લાગ્યો છે. તો હવે આપણે જે સિંગને પીસીને રાખી છે તે અંદર લઈ લઈશું અને અત્યારે આપણે ગેસની ફ્લેમ પહેલાં બંધ કરી દઈશું અને સારી રીતે ગોળમાં મિક્સ કરીશું. તો એકદમ સરસ સોફ્ટ એવી આપણી આ માવા ચીક્કી તૈયાર થાય છે. તો ગોળને આપણે બહુ વધારે કડક નથી કરવાનો, જો વધારે પાયો થઈ જશે તો આપણી ચીક્કી એકદમ કડક થઈ જશે. તો માવા ચીક્કીને મેં આ રીતે એક મોટી પ્લેટમાં ઠારી લીધી છે. તો વચ્ચે લાઇટ જવાના કારણે મારાથી થોડો વિડીયો સ્કીપ થયો છે. તો વચ્ચે ગરમ હતું ત્યારે જ મેં તેમાં કટ પણ લગાવી લીધા છે. તો હવે આને દસ મિનિટ માટે આપણે ઠંડી થવા દઈશું. બનેલી ચીક્કીને મેં આ રીતે સર્વિંગ પ્લેટમાં કાઢી લીધી છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવી આપણી માવા ચીક્કી બનીને તૈયાર થઈ છે. તો તમે જાડી પાતળી તમને જે રીતે પસંદ હોય તે રીતે તમે સેટ કરી શકો છો. તો પોચી એકદમ મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવી આપણી આ માવા ચીક્કી તૈયાર થઈ છે. તો તમને મારી આજની આ માવા ચીક્કી બનાવવાની રીત કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.